હું પ્રિયંકા અજમેરા ફેશનના ડ્રેસ મટીરિયલના કાઉન્ટરમાં ઊભી છું. આજે હું તમને સજેશન આપીશ કે પાકિસ્તાની સૂટ જે બહુ મોંઘા મોંઘા ભાવે વેચાય છે એ સસ્તા ક્યાં મળશે, એની અંદર કઈ ટાઈપની ડિઝાઇન આવે. આ તો કંઈ જ નથી દર્શકો, આપણી પાસે એવા એવા કલેક્શન છે ને કે તમે આજે શોક જ થઈ જવાના છો કે ભાઈ, આટલા સારા કલેક્શન આપણી દુકાનમાં ક્યારે આવવાના છે. તો શું દર્શકો, તમને પણ જોઈએ છે પાકિસ્તાની ડ્રેસનો ખજાનો? હવે બધાને જ ખબર છે કે આપણે જે દુકાન છે, દુકાનમાં ટ્રેન્ડિંગ વસ્તુઓ હશે, એટલે કે ટ્રેન્ડિંગ કલેક્શન હશે તો જ આપણી દુકાન ત્રણસો પાંસઠ દિવસ ચાલશે. હવે આપણે જૂની ડિઝાઇન લઈને વેચીએ છીએ, નથી એમાં આપણે પ્રોફિટ મળતું, નથી એ કલેક્શન વેચાતું, નથી કોઈ કસ્ટમર આવતા, બસ બેસીને ખાલી માખી મારવી પડે છે, તો કઈ રીતના ચાલે નહીં? તો આજે હું તમને સજેશન આપીશ કે પાકિસ્તાની સૂટ જે બહુ મોંઘા મોંઘા ભાવે વેચાય છે એ સસ્તા ક્યાં મળશે, એની અંદર કઈ ટાઈપની ડિઝાઇન આવે, શું એવી ખાસિયત છે કે છોકરીઓ પાગલ થઈ ગઈ છે કે નહીં, મને તો પાકિસ્તાની સૂટ જ જોઈએ છે, ભલે કેટલું પણ મોંઘું હોય પણ હું લઈશ. આ વસ્તુ છે ના. આ બેઝિકલી કહેવા જાવ તો હું મારી વાત કરું છું, એકચ્યુઅલી મને પાકિસ્તાની સૂટનો બહુ વધારે ક્રેઝ છે, મને પહેરવાનું પણ બહુ ગમે છે, બટ મેં ઓનલાઈન સર્ચ કર્યા, ઓનલાઈન બહુ મોંઘા છે ને આજકાલની જનરેશનના હિસાબે છે ને લોકો ઓનલાઈન પરચેસિંગ કરવાનું વધારે બેસ્ટ સમજે છે ઓફલાઈન કરતાં. તો બિચારા જે ઓફલાઈનવાળા રિટેલર્સ છે શું કરશે જ્યારે બધા જ ઓનલાઈન પ્રોડક્ટ પરચેસ કરશે સસ્તી પ્રાઇસમાં, નહીં? તો ચાલો, આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન છે અજમેરા ફેશનમાં. હું પ્રિયંકા અજમેરા ફેશનના ડ્રેસ મટીરિયલના કાઉન્ટરમાં ઊભી છું, જ્યાં તમે ઓનલાઈન કરતાં પણ સસ્તામાં કસ્ટમરને માલ આપશો તો પણ તમને ડબલનું પ્રોફિટ મળશે, કારણ કે અહીંયાના જેટલા પણ કલેક્શન છે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસની અંદર છે, રિઝનેબલ રેન્જની અંદર છે. વિડીયો કોલ કરીને બુક કરાવી શકો છો, કાં તો લાઈવ પરચેસિંગ કરીને પણ તમે અહીંયા આવીને કલેક્શન ચોઈસ કરી શકો છો. બધી ડિટેલ્સ આપી દીધી છે, સ્ક્રીન ઉપર નંબર છે, તાત્કાલિક ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. હવે કોઈ વાતચીત નહીં, ફક્ત પ્રોડક્ટ ઉપર આપણે ફોકસ કરવાનું છે. તો છોકરીઓને જે પાકિસ્તાની સૂટ બહુ વધારે ગમે છે એનો ફર્સ્ટ કલેક્શન મારા હાથમાં છે, જેને સેમી સ્ટીચ ડ્રેસ મટીરિયલ કહેવાય, જે આખો ડ્રેસ એમ તો રેડી છે, સ્લીવ્સ પણ છે, બટ સાઈડમાંથી સ્ટીચ કરવાનું રહી જાય છે. તો અહીંયા નેક પેટર્ન પણ તમે જુઓ કેટલું એટ્રેક્ટિવ છે, વી નેક આપી છે અને અહીંયા તમને ક્રોશિયા લેસ બોર્ડર વર્ક મળી જશે ટોન ટુ ટોન કલરમાં. પ્લસ અહીંયા જો આ વાળો જે કોન્સેપ્ટ છે, અહીંયા તમને હેન્ડવર્ક મળશે અને આખા ડ્રેસની અંદર તમને લેસ બોર્ડર વર્ક મળશે અને સિક્વન્સ વર્ક મળશે, જેને આપણે વોટર સિક્વન્સ પણ કહી શકીએ છીએ. હવે આની સાથે તમને ખબર છે દુપટ્ટો કેટલો એટ્રેક્ટિવ મળવાનો છે, કારણ કે છે ને અડધેથી વધારે સૂટ તો છે ને છોકરીઓ આના દુપટ્ટા જોઈને જ લઈ જાય છે, કારણ કે મેઇન ક્રેઝ આપણે ચૂંદડીનો જ હોય છે. આ જો બે મીટરથી પણ વધારેની લેન્થમાં દુપટ્ટો છે, જેની અંદર આ સાઈડ તમે જોશો તો એકદમ પરફેક્ટલી તમને અહીંયા લેસ બોર્ડર મળી રહી છે. હવે આ તો કંઈ જ નથી દર્શકો, આપણી પાસે એવા એવા કલેક્શન છે ને કે તમે આજે શોક જ થઈ જવાના છો કે ભાઈ, આટલા સારા કલેક્શન આપણી દુકાનમાં ક્યારે આવવાના છે. હવે આની અંદર ચાલો કલર ચાર્ટ જોઈએ. ચાર પીસનો સેટ આવશે, ચાર અલગ અલગ કલર સાથે અને ચાર અલગ અલગ ડિઝાઇન. હવે આ બતાવ્યું ને એનો જ બીજો સેટ બતાવીશું તમને.
આ જો, આ બેબી પિંક કલરમાં સેટ છે, જેની અંદર નેક પેટર્નમાં પતલી લેસ બોર્ડર આપી છે અને અહીંયા તમને હેન્ડવર્ક મળશે. પહેલા સૂટમાં કેવું હતું કે અહીંયા હતું ને આ તમે જોઈ શકો છો, ઓલ ઓવર લગ્ન પ્રસંગ માટે પણ બેસ્ટ છે. ને અહીંયા નીચે જે છે ને આ ઝાલર કોન્સેપ્ટ બહુ બેસ્ટ લાગ્યું મને. ને આ ટાઈપના સૂટ જ બહુ વધારે માર્કેટની અંદર ચાલતા હોય છે, તમને ખ્યાલ હોય તો. તો ચાલીએ, આના દુપટ્ટામાં શું ખાસ છે એ જોઈ લઈએ. તો આનો દુપટ્ટો લાંબો છે, સરસ છે ને એકદમ સોફ્ટ મટીરિયલમાં છે. પ્લસ આની લેસ બોર્ડરમાં તમે જોશો નીચેની ટાઈપમાં બહુ જ વાવ ઝાલર લાગેલી છે. આ જો છે ને એકદમ પરફેક્ટ. સાચું કહેવું ને દિલથી તો મને બહુ ઈચ્છા થઈ ગઈ છે આ કલેક્શન લેવાની, પણ મને જ્યાં સુધી ખ્યાલ છે અજમેરા ફેશનવાળા મને સિંગલ પીસ તો આપવાના નથી. તો કંઈ નહીં, તમે લઈ જાઓ તમારી દુકાન માટે, તમારી દુકાનથી હું પરચેસ કરી લેવા. સુરતમાં હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો, કારણ કે સુરતમાં અજમેરા ફેશનથી બેસ્ટ કલેક્શન ને બેસ્ટ પ્રાઇસ કોઈ આપવાનું જ નથી. લખીને લઈ લેજો, ગેરંટી સાથે જણાવું છું. બાકી આ કલેક્શન બીજી કોઈ ચેનલ, બીજી કોઈ ફાર્મમાં તમને જોવા નથી મળવાનું. ફર્સ્ટ આ મારું ફેવરેટ છે, કારણ કે વ્હાઇટ કલર છે અને વ્હાઇટ કલરની અંદર પણ તમે ધ્યાનથી જોશો ને તો તમને કલરફુલ અહીંયા થ્રેડિંગ વર્ક મળી જશે, એમ્બ્રોઇડરી છે, પ્લસ નીચેની તરફમાં પણ બુટા કોન્સેપ્ટ અને અહીંયા પણ ખૂબ સરસ એવું વર્ક છે. અને બધાથી વધારે એટ્રેક્ટિવ છે નાનો દુપટ્ટો મને લાગ્યો, કારણ કે પિંક કલર છે ને એકદમ હાઇલાઇટ થાય ને લાઈક એ ટાઈપનું છે. આ કોઈને તમે ગિફ્ટમાં પણ આપશો ને તો દિલ દિલ ખુશ થઈ જવાનું છે એનું, કારણ કે આના ખાલી ચાર પીસના જ સેટ છે અને ચાર અલગ અલગ કલર્સ ઓપ્શન છે. હવે તમે પોતે વિચારો આનો દુપટ્ટો કેટલો સરસ લાગી રહ્યો છે, એકદમ વ્હાઇટ કલરની ઝાલર કોન્સેપ્ટ છે. હવે તમને એમ હશે કે આની અંદર બીજા કેટલા કલર રહેશે, તો આ એની પેકિંગ છે. હવે તમે વિચારશો કે યાર બધા કલર સેમ છે, don't worry, ચિંતા નહીં કરો. આ જે દુપટ્ટો જોવો છે ને, બધાના મેઇન જે ટોપ છે એ સેમ છે, બટ અંદરના દુપટ્ટા છે ને એ કલરફુલ રહેશે. કોઈમાં યલો, ગ્રીન, રેડ, મેરૂન એ રીતના છે. હજુ તમારી સાથે એક સૂટ મેં લાઈક શેર કરીશ. આ તો એક જ કેટલોગના બધા સેમ્પલ્સ કાઢ્યા હતા, બટ હવે આ તમે જુઓ ખાલી એકદમ સરસ છે. આ રેડ કલરમાં તમને પ્યોર ઓર્ગેન્ઝા મળી મળવાનું છે, છે ને એકદમ પરફેક્ટ. હવે આના તમારે જેટલા ટકા એડ કરવાના, ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા તમે એડ કરી શકો છો. બહુ જ સરસ નેક પેટર્ન છે. અહીંયા તમે જોઈ શકો છો આ પ્રમાણે કટ છે અને નીચેની તરફમાં જે તમે આ જોઈ શકો છો ને આ આની બોટમ છે, જેનો પ્લાઝો તમે સીવડાવી શકો છો. દુપટ્ટાની વાત કરીએ તો દુપટ્ટા પણ તમને ઓર્ગેન્ઝા મટીરિયલની અંદર મળી જશે. આ જો કંઈક આ પ્રમાણે. પેકિંગની વાત કરશું તો પેકિંગ તમને એકદમ જોરદાર જબરદસ્ત મળવાની છે. આ તમે જોઈ લો, પર પીસની પેકિંગ આટલી આલીશાન છે, તો તમે શું વિચાર્યું, આ કલેક્શન રાખવું જોઈએ કે નહીં રાખવું જોઈએ? આપણી દુકાનમાં રાખવું જ જોઈએ, કારણ કે વેચાઈ જશે તરત ટ્રેન્ડિંગ કલેક્શન. તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો, જેનાથી તમને વધુ માહિતી મળી શકે. ચાલો, જય શ્રી કૃષ્ણ.